વડોદરા નજીક આવેલી મહીસાગર નદીના પટમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરનારા તત્વો સામે એક મોટી કાર્યવાહી કરવામાં આવી. ગાંધીનગર વિજિલન્સની ટીમ દ્વારા આજે મહીસાગર નદીના પટમાં દરોડા પાડવામાં આવ્યા અને સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ લીઝ સત્તાવાર રીતે ફાળવવામાં આવી છે. વિજિલન્સની ટીમ દ્વારા તપાસના અંગે શું સામે આવે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. વડોદરા નજીક મહીસાગર નદીમાં આવેલી છે. મહીસાગર નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતી હોવાની બૂમો લાંબા સમયથી ઉઠવા પામી હતી. એ બાદ મહીસાગર નદીમાં રેતીના ગેરકાયદેસર ખનનના કારણે ઊંડા ખાડા પડી ગયા હોવાના કારણે અહીંયા નાહવા આવતા લોકો ડૂબી જતા હોવાની ઘટના પણ સામે આવી હતી. ત્યારબાદ અહીં નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ રેતી ખનન માફિયાઓ સામે કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી ન હતી. આજે ગાંધીનગર સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા કોટના ગામ પાસે મહીસાગર નદીના પટ વિસ્તારમાં દરોડા પાડવા આવવાને સામે આવ્યું હતું. આ દરોડામાં રેતી ખનન કરવા અંગેની મંજૂરી નિયમ અનુસાર થાય છે કે કેમ, કેટલા પ્રકારની મંજૂરી છે તેવા વિષયોની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહ્યા હોવાનું પ્રાથમિક સૂત્રો જણાવી રહ્યા છે. સ્ટેટ વિજિલન્સની રેડ દરમિયાન મોટી સંખ્યામાં વાહનો, નદીમાંથી રેતી ઉછેલવાનો સામાન, જેસીબી મશીન તથા ડમ્પરો મળી આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
આમાં અમારા ગ્રામ પંચાયત પાસે કોઈ એવી સત્તા નથી કે ખનન દ્વારા જે પકડાયેલા વાહનો જે ડિટેન કરેલા છે એ અમારી કસ્ટડીમાં રાખવાની કોઈ અમને સત્તા હોતી ન હોતી. એટલે અમે ખાન ખનીજના જે અધિકારીઓ આવ્યા હતા એમને જાણ કરી કે આપણે અમારે જે નંદેસરી પોલીસ સ્ટેશન લાગે છે ત્યાં આગળ તમે કસ્ટડી કરી શકો છો.
અમે ફ્લાઇંગ સ્કોડ સુરતથી આવીએ. અમારા વડા નરેશ એમ જાની સાહેબ દ્વારા સૂચના આપેલી, એ સૂચનાના આધારે એ લોકેશન ઉપર આજ રોજ રેડ પાડવામાં આવી. તપાસ સમયે બે ટ્રકો, એક હિટાચી મશીન, એક ટ્રેક્ટર ને એક યાંત્રિક નાવડા દ્વારા ખાણકામ ચાલુમાં જોવા મળેલ, જેની તપાસ કરતાં મંજૂરી મળેલ જણાઈ આવેલ નથી, જેથી સમગ્ર મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે અને આગળની નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.